હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં છે? તો બધાને જય માતાજી ને જય સુરાપુરા દાદા. વીર સ્વાગત છે તમારું ફરી એકવાર The S V Vlogs. હું છું સંજય વાઘેલા. તો મિત્રો, તમને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજે સોમવારે રાતે જ આપણે આવી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદ દાદાના દર્શન માટે. તો મિત્રો, અત્યારે આપણે દાનભા બાપુના દર્શન કરી રહ્યા છીએ. ત્યારબાદ આપણે સુરાપુરા દાદાના પણ દર્શન કરશું. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કમેન્ટ બોક્સમાં જય દાદા જરૂરથી લખજો. તો મિત્રો, સોમવારે સાંજે પણ આવી જ રીતે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન આવે છે. સાથે જ અહીં દાનભા બાપુની હાજરી પણ સોમવારે સાંજે અને મંગળવારે આખો દિવસ માટે હોય છે અને લોકો બાપુના દર્શન કરી રહ્યા છે. તો મિત્રો, આપણે હવે થોડી જ વારમાં સુરાપુરા દાદાના દર્શન કરવા જઈશું મિત્રો. તો વિડીયોમાં હજી બન્યા રહેજો, ચેનલમાં સબસ્ક્રાઈબ પણ કરી દેજો, લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા જરૂરથી લખજો મિત્રો. તો મિત્રો, હવે આપણે જઈએ સુરાપુરા દાદાના દર્શન કરવા માટે. તો મિત્રો, આ બાજુ ભીડ અત્યારે ઓછી છે, તો આપણે દાદાના દર્શન કરી લઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે. તો મિત્રો, ખૂબ જ સુંદર રીતે દાદાની ધજાની સાથે જ દાદા એવું નામ લખેલું બતાવી રહ્યું છે. તો મિત્રો, આપણે સુરાપુરા દાદાના દર્શન નજીકથી કરીએ. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરી કમેન્ટમાં જય દાદા લખીને વીડિયો શેર કરી દેજો મિત્રો, જેથી કરીને લોકો દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરીને હવે આપણે દાદાની ધજાના દર્શન કરી અને આગળ શેડ તરફ જઈશું મિત્રો. તો અત્યારે પણ દાદાના દર્શન માટે લોકો આવી રહ્યા છે. તો તમે જોઈ રહ્યા છો, લોકો દાદાના દર્શન માટે જઈ રહ્યા છે. તો મિત્રો, આપણે આગળ જવાનું છે શેડ તરફ, જ્યાં દાનભા બાપુની પણ હાજરી છે. તો થોડી જ વાર બાપુની જાહેર સભા પણ થશે મિત્રો. દાદાની ધજાના દર્શન કરીને મિત્રો, અહીં નીચે સેલ્ફી પણ છે. તમે જોઈ રહ્યા છો, લોકો અહીં ફોટા પડાવતા હોય છે. સાથે જ અહીં દાદાના સાનિધ્યમાં રક્તદાન કેમ્પ પણ ચાલે છે, જેનું અહીં બોર્ડ મારવામાં આવ્યું છે, તે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં તો દાદાના ભક્તો સ્વચ્છ રક્તદાન કરી શકે છે અને ખૂબ જ લોકો રક્તદાન પણ કરે છે મિત્રો અહીં દાદાના સાનિધ્યમાં. સાથે અત્યારે પ્રસાદીની વ્યવસ્થા થઈ ગઈ છે, લોકો પ્રસાદી લઈ રહ્યા છે. થોડી જ વારમાં પ્રસાદી બાદ દાનભા બાપુની જાહેર સભા પણ થશે. તો મિત્રો, આપણે તે પણ બાપુને સાંભળવાના છે, તેના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આવી જ રીતે દાદાના સાનિધ્યમાં દર સોમવારે અને મંગળવારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શનને સાથે વ્યસન મુક્તિ માટે આવે છે. તેના માટે પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે સોમવારે સાંજે અને મંગળવારે બપોરે મિત્રો. તો મિત્રો, બાપુની જાહેર સભા બાદ અહીં ચા અને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. લોકો મોડેથી આવતા હોય જે અહીં રાત્રિ રોકાણ પણ કરી શકે છે, તેના માટે રાત્રે પણ ચા અને નાસ્તાની વ્યવસ્થા સાથે અહીં પથારીની પણ વ્યવસ્થા કરી દેવામાં આવે છે. જે લોકો રાત્રિ રોકાણ કરવા માંગતા હોય તેઓ અત્યારે આરામ કરી રહ્યા છે, તે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, દૂરથી આવતા લોકો અહીં રાત્રિ રોકાણ કરે, સાથે જ તેના માટે રાત્રે ચા નાસ્તાની વ્યવસ્થા, ત્યારબાદ પથારીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને સાથે જ અહીં ધનુ બાપુ પણ દાદાના સાનિધ્યમાં હાજર જ હોય છે અને અત્યારે પણ આપણી વચ્ચે જ બેઠા છે, તો તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આજે આપણે સોમવાર રાત્રિ સુરાપુરા દર્શન કરી રહ્યા છીએ. તો મિત્રો, અત્યારે દાનભા બાપુના પણ આપણે દર્શન થઈ રહ્યા છે. તો મિત્રો, આવી જ રીતે આપણે દાદાનો મંગળવારે પણ બ્લોગ આવવાનો છે, તો એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, આવી જ રીતે દર સોમવારે સાંજે અને મંગળવારે દિવસ દરમિયાન દાનભા બાપુની પણ હાજરી હોય છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન માટે આવતા હોય છે. તેના માટે અહીં બાકડાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો. તો આવી જ રીતે આપણે આજે સોમવારે આજે દર્શન કર્યા, તો મિત્રો આવતીકાલે આપણે મંગળવારનો પણ બ્લોગ આવશે, તેના માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીએ. જય દાદા, જય માતાજી.